ઘરે જવાનું ગમતું નથી મને અહીંયાથી.
બહુ ઘર કરતાંય પણ સારું ને બહુ મજા આવે.
બહુ સરસ, આવું તો આપણા ઘરમાં ન મળે.
નમસ્કાર, હું ભૂમિત જાની. ઘડપણ જીવનનો એક એવો પડાવ કે જ્યારે વ્યક્તિ એ ખરા અર્થમાં પોતાની જાતને લાચાર સમજતો હોય છે. જીવનનો એક એવો પડાવ કે જ્યારે ધીરે ધીરે શરીર એ સાથ આપવાનું છોડતું હોય છે, જેમને કોઈ સહારો નથી, જેમને કોઈ પરિવાર નથી, ત્યારે વ્યક્તિ ખરા અર્થમાં પોતાની જાતને લાચાર સમજે અને એ દુઃખમાં એ વ્યક્તિ સતત વલોપાત કરતો હોય છે કે મારા આ જીવનના અંતિમ પડાવમાં મારી સાથે કોણ? અને એટલા માટે જ આજે એક એવી સંસ્થા વિશે વાત કરવાની છે કે જે સંસ્થાએ આવા તમામ વૃદ્ધો કે જેઓ પોતે નિરાધાર હોય, જેઓ અશક્ત હોય અને તેમનો સહારો બન્યો છે. અને આ જે સેવાકીય સંસ્થા છેલ્લા 9 વર્ષથી rajkot ની અંદર કાર્યરત છે અને હવે rajkot ઉપરાંત અન્ય જિલ્લામાંથી, ગુજરાતભરમાંથી તેઓ કહી રહ્યા છે કે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ ખૂણે જો આ પ્રકારના કોઈ વૃદ્ધો હોય તો એને અમારા આશ્રમ સુધી પહોંચાડો. હું વાત કરી રહ્યો છું સદ્ભાવના વૃદ્ધાશ્રમની. એક વાત એ પણ કહેવી છે કે જીવતે જીવ જ્યારે આ પ્રકારના સમયમાંથી પસાર થતા હોઈએ, જીવનના અંતિમ પડાવમાંથી પસાર થતા હોઈએ, ત્યારે સ્વાભાવિક રીતે જો કોઈ આવી સંસ્થા આપણો હાથ પકડી લે તો જીવતે જીવ કદાચ સ્વર્ગ મળ્યું તેવું કહેવાશે. અને એટલા માટે જ આ વૃદ્ધાશ્રમ નહીં પરંતુ એક પ્રકારનું સ્વર્ગ છે જેની અમે તમને મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. કુંદનબેન મારી સાથે છે. તેઓ પતિ પત્ની બંને અહીંયા રહે છે અને પોતાના વૃદ્ધાવસ્થાનો આ જે સમય છે તે અહીંયા તેઓ પસાર કરી રહ્યા છે. કુંદનબેન સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે અહીંયા કેટલા સમય થયા છે અને કઈ પ્રકારે તેમનું જીવન રહ્યું છે. બા, પહેલા તો તમારા પરિવાર વિશે જણાવો.
અમારા પરિવારમાં બે બેબી હતી, એક બાબો હતો.
બરાબર.
બાબાને કમળામાંથી કમળી થઈ ગઈ, તે ઓફ થઈ ગયો. અને બે બેબી છે, સુરતના જ છે. અને અમે છે તે ભેગા જ રહેતા હતા બહુ જોડે, પણ દીકરો ધામમાં વયો ગયો એટલે કોણ કરે બધાનું, એટલે પછી અમે અહીં આવતા રહ્યા.
તમે કેટલા સમયથી અહીંયા છો?
6 મહિના થયા.
6 મહિના થયા. અહીંયા આ જે સેવા લોકો કરે છે એ વિશે શું કહેવું છે?
સરસ, બહુ સરસ. આવું તો આપણા ઘરમાં ન મળે, જમવાનું કરવાનું, નાસ્તા પાણી. સવારમાં 6:30 નાસ્તો, બપોરે 9 વાગે ફ્રૂટ ને ચા, પાછો 12:30 જમવાનું, 3:30 ચા ને નાસ્તો, પાછો સાંજે ચા ને જમણવાર.
સેવા બધા સરસ કરે.
તો અહીંયા જ્યારે દરેક માણસના જીવનમાં એક અવસ્થા, વૃદ્ધાવસ્થા આવે અને ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ આવે, ત્યારે આ સંસ્થા જ્યારે હાથ પકડે તો શું કહેશો એ વિશે?
સરસ કહેવાય. ફ્રી કરે, ફ્રી પેમેન્ટમાં બધાને રાખે છે. કશું કોઈને કંઈ ખર્ચો નહીં કરવાનો. દવાખાને લઈ જવાના. દાદાને 3 વાર એમઆરઆઈ કરાવવું પડ્યું, પડી ગયા હતા.
એ બધું જ અહીંથી થયું?
આ બધું અહીંથી. દવાઈ ચાલુ છે, કાલે જ બતાવી આવ્યા હજી. બહુ સરસ.
કાકા બોલી શકે એમ નથી એટલે એમને અમે કહેતા નથી, પણ તેઓ રડી રહ્યા છે. કાકા, આમાં કોઈ તમે તો અહીંયા તમને સારી રીતે સેવા આપે છે તો તમે શું કામ પેલું કરો છો એમ?
ફર્સ્ટ છે એમ.
હર્ષના આંસુ છે અને ખરા અર્થમાં જે અહીંયા આ કદાચ શબ્દો નહીં કહી શકાય, બોલી નહીં શકાય, પરંતુ જે તે વ્યક્ત કરી રહ્યા છે એ વાત કદાચ સાક્ષી પુરાવે છે કે આ વૃદ્ધાશ્રમ નથી, કદાચ આ જીવતે જીવ એ પ્રકારે જીવતે જીવ કદાચ સ્વર્ગનો અનુભવ, ભગવાન સાક્ષાત સેવા કરતા એવું લાગે.
સેવા કરે છે બધા માણસો, બધા સારા. મેડમ એ સારા, સરસ. દોડવાના પાથરવાના બધું એમનો જાતે જ આપી જાય. શેટર, બબે ધાબળા, કોલગેટ, પાણી, પાવડર બધું આપી દે. અઠવાડિયું થાય એટલે અઠવાડિયું 15 દિવસમાં.
તો તમારા દીકરીને જે કાંઈ છે એ મળવા આવે ખરા તમારા વહુ કે અહીંયા?
આવે ને, સુરતથી દીકરી આવી હતી, હમણાં જ મળી ગઈ દિવાળી પહેલા. બે દીકરીઓ આવી હતી.
તમે આવજા ખરો ખરા એમના ઘરે આવવા જવાનું કેવી રીતે?
ત્યાંથી અમે ગયા નથી, જવું છે પણ આ દાદાની તબિયત સારી નથી ને એટલે હમણાં નથી જવા દેતા મેડમ.
આમ ઘરે જવાની ઈચ્છા થાય ખરા કે કોઈ વખત જવું છે?
મને ન થાય, અમને થાય છે.
ઘર યાદ આવે?
છોકરો નાનો છે ને, બાબાનો બાબો, એ 10મા 5મામાં આવ્યો. એ બાબુ યાદ આવે એટલે કે ઘરે જવું છે.
છેલ્લે ક્યારે ગયા હતા ઘરે તમે?
અમે શ્રાવણ મહિનામાં ભાવનગર ગયા હતા, મારા દિયરના છોકરાના ઘરે, રક્ષાબંધન પર અઠવાડિયું રહી આવ્યા હતા.
પણ અહીંયા જે આ લોકો કામ કરે છે, જે રીતે સેવા કરે છે, એનાથી ઈચ્છા નથી થતી જવાની?
અહીંયા આપણે અહીંયા ઘર જેવું, અહીંયા ઘર કરતાંય સારું છે. આપણે ઘરે આટલું તો ન કરી શકીએ. સાંજે ફરજિયાત દૂધ લેવાનું એક ગ્લાસ બધાને.
એટલે ઘરના જે રીતે સાચવે એ જ પ્રકારે સાર સંભાળ રાખે.
વધારે આપણે ઘરે ફ્રૂટ ને એવું કાંઈ ન લાવી શકીએ, અહીંયા બધું ટાઈમે મળી જાય.
દાદા પહેલા શું કરતા, શું કામ કરતા?
એન્જિનિયર હતા દાદા, એન્જિનિયર. અમારા ઘરના કારખાના હતા.
બરાબર.
આ બાબો એક્સપાયર માંદો પડી ગયો ને એમાં બધું કાઢી નાખ્યું અમે. 4 લેથ મશીન, 4 મિલિંગ મશીન, એવું બધું હતું. એન્જિનિયરિંગ ખાતું ચાલતું.
બંને પતિ પત્ની અહીંયા રહે છે. તેમને એક દીકરો હતો અને એ કોઈ બીમારીના કારણે, કમળાના કારણે તેમનું અવસાન થયું અને ત્યાર પછી સતત તેઓ અહીંયા છેલ્લા 6-7 મહિના ત્યાં રહે છે. કાકા પોતે એન્જિનિયર હતા, પરંતુ તેમને પણ અત્યારે તેમની હેલ્થ સારી નથી, તબિયત સારી નથી અને અહીંયા બધી જ તેમની સાર સંભાળ એ રાખવામાં આવે છે. કદાચ તેમના આંસુ જે હર્ષના આંસુ છે તે મારે કહેવાની જરૂર નથી પડે એવું કે અહીંયા કઈ પ્રકારની સેવા, ઉત્તમ સેવા એ કદાચ જીવતે જીવ એ લોકોને અત્યારે મળી રહી છે. મારી સાથે કિશોરભાઈ છે. છેલ્લા ઘણા સમયથી તેઓ અહીંયા સદભાવના વૃદ્ધાશ્રમની અંદર રહે છે. તેમને વાત કરવાની હા પાડી. અમે તેમને પૂછ્યું કે તમે અમારી સાથે વાત કરશો તો તેમને કહ્યું કે આ જરૂરથી કરીશ. સૌપ્રથમ તો આપ કેટલા ટાઈમથી અહીંયા છો?
4 વર્ષ થઈ ગયા મારે અહીંયા આવ્યા એને. પહેલાં હું પીપળિયા ભવનમાં, ત્યાંથી ગયો ન્યાળામાં. ન્યાળામાંથી મને તબિયત ખરાબ થઈ ગઈ, પછી અહીંયા લઈ આવ્યા, અહીંયા દાખલ કર્યા અને પછી rajkot દવાખાને લઈ ગયા. 2 ગાંઠો કઢાવી. અને તકલીફમાં તો પડી ગયો તો ત્યાં પક્ષઘાત જેવું થઈ ગયું હતું.
શું તકલીફ શું થઈ હતી આપને? બરાબર.
અને એમાં પ્રાઇવેટ દવાખાને બતાવ્યું કે તમને ઓલું અહીંયા ઓલું ફોટો પડાવ્યો આખા શરીરનો, તો કે તમને એક પગમાં લોહી નથી ફરતું.
બરાબર.
અને એક પગમાં ફરે છે, એ જેવું તેવું ફરે છે, હાલી નથી અગાતું, ઘોડીએથી હાલું છું. એટલે આ વૃદ્ધાશ્રમમાં આવ્યા પછી મારે સારું થઈ ગયું છે, થોડું હાલવા ચાલવાનું.
બરાબર. તો પહેલા આવ્યા ત્યારે કેવી પરિસ્થિતિમાં હતા?
પહેલાં આવ્યા તો હાવ ખરાબ હતી, હાલી નતો શકતો હું. પછી અહીંયા આવ્યા પછી સારું થઈ ગયું છે થોડું.
તમારા પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં તો અમે 4 ભાઈ છીએ અને 2 બહેનો છે.
બરાબર.
અને મારા લગ્ન કર્યા નથી.
ઓકે.
અને મને કોઈ હાચવવાળું તૈયાર નહોતું કોઈ, એટલે મને મોટા ભાઈ કહે કે હાલો આપણે આ વૃદ્ધાશ્રમમાં મૂકીએ. પહેલાં પૂછવા આવ્યા હતા અહીંયા, પછી બીજે દી મને અહીંયા દાખલ કરી દીધો.
અહીંયા કેવું લાગે છે, અહીંયા રહ્યો છો તો?
અહીંયા મસ્તીનું લાગે, ઘર કરતાંય સરસ લાગે છે મને બહુ. ઘરે જવાનું ગમતું નથી મને અહીંયાથી. નસીબદાર કહેવાય આ. આ મને ઘર કરતાં એ નસીબદાર મને મસ્તીનું મળી ગયું છે આ. અને વિજયભાઈના તરફથી જ આ આશ્રમ સારું બન્યું છે અને વિજયભાઈને આશીષ દઉં છું, ભગવાન આવું આશ્રમ અમને આવું જોઈ નહોતું ને આવું મળી ગયું, સારું થઈ ગયું. ઘરે હતા તો અમારી રાખ ઉડી ગઈ હોય, વહેલા વહી ગયા હોય ભગવાનના ઘરે. અહીંયા સારું છે મને.
તો જે રીતે આપણે જોયું, કહી રહ્યા છે કે સદભાવના મૂકવાનું જ મન નથી થતું, અને આ તેમની વાત છે, તેમની સંવેદનાઓ છે જે તે વ્યક્ત કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ઘર જવાની ઈચ્છા નથી થતી. આ વાત એ વાતનો પુરાવો છે કે અહીંયા કઈ પ્રકારે સદભાવના વૃદ્ધાશ્રમની ટીમ એ સેવા કરી રહી છે અને આવા વૃદ્ધો કે જેઓ એકલતામાં રહેતા હોય, જેમને કોઈ સંતાન ના હોય, જેમને લગ્ન જ ના કર્યા હોય, એ જ્યારે જીવનના અંતિમ પડાવમાં હોય ત્યારે તેમને આ એક સંસ્થાએ હાથ પકડ્યો છે અને તેઓ તેમના મુખે કહી રહ્યા છે કે મને હવે અહીંથી જવાની ઈચ્છા થતી નથી અને અહીંયા જે સેવા થાય છે તે સૌથી ઉત્તમ છે. વૃદ્ધાશ્રમની અંદર જ્યારે બપોરના સમયે વૃદ્ધોને જમાડવાનો સમય થાય ત્યારે આપ જો મારી પાછળ આ ટ્રોલી તમને બતાડવા માંગુ છું. આ ટ્રોલીની અંદર આ આખી રસોઈ જે તૈયાર થઈ હોય એ રસોઈને આ પ્રકારે એક એક વૃદ્ધો સુધી પહોંચાડવામાં આવે છે. જે લોકો અશક્ત છે, નિરાધાર છે, ચાલી નથી શકતા, એવા તમામ વૃદ્ધોને તેમના બેડ પર જ આ પ્રકારે તેમને જમવાનું પહોંચાડવામાં આવે છે. અને અમુક વૃદ્ધો એવા પણ છે કે જેઓ જાતે જમી પણ નથી શકતા અને આવા વૃદ્ધોને જે અહીંયા કેરટેકર છે તેમના દ્વારા જ જમાડવામાં આવતું હોય છે. તમને લાગશે કે આ જમવાનું કોઈ પણ વસ્તુ અધૂરી નથી, મિષ્ટાન પણ છે, સાથે ફરસાણ પણ છે, શાક રોટલી દાળ ભાત પૂરું ભાણું છે તે સિઝન મુજબ તૈયાર કરવામાં આવે છે. અને આપ જુઓ કે જે વ્યક્તિ જાતે, જે વૃદ્ધો જાતે નથી જમી શકતા તેમને જમાડવામાં આવે છે. એટલે આ પ્રકારની સેવા કદાચ તમે ભાગ્યે જ કોઈ આશ્રમ, વૃદ્ધાશ્રમ એવું જોયું હશે કે જેની અંદર આ પ્રકારે વૃદ્ધોની સેવા કરવામાં આવતી હોય અને એ પણ એક પણ રૂપિયો લીધા વગર, માત્ર નિસ્વાર્થ ભાવે નિરાધાર જે વૃદ્ધો છે, નિસંતાન જેઓ છે અને જિંદગીના છેલ્લા પડાવમાં જ્યારે તેઓ જીવી રહ્યા હોય, એકલતા અનુભવી રહ્યા હોય, આ બધા જ વચ્ચે જ્યારે તેમને કોઈ સહારો નથી ત્યારે ખરા અર્થમાં આ કેરટેકર એ સહારો બનતા હોય છે. જમાડી રહ્યા છે તે ભાઈ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
કનુભાઈ.
કનુભાઈ, શું કહેશો, આ સેવા આજના જમાનામાં બહુ અઘરી છે, લોકો કરી નથી શકતા. આપ અહીંયા રહો છો, કેટલા ટાઈમથી આપ સેવા કરો છો?
5 વર્ષથી.
5 વર્ષથી અહીંયા જ સેવા કરો છો?
હા, અહીંયા જ છો.
કેવો અનુભવ થાય આ વૃદ્ધોની સેવા કરવાથી?
બહુ સારો અનુભવ થાય સાહેબ. મા બાપની સેવા કરતા હોય એવો અનુભવ થાય છે. બહુ સારો, બહુ મજા આવે છે.
તમે અને તમારા પત્ની એવું સાંભળ્યું છે, બંને અહીંયા રહો છો ને અહીંયા જ સેવા કરો છો?
અહીંયા જ સેવા કરી છે સાહેબ. મારા ઘરવાળા છે આમાં અને હું છું, બે જણા આમાં જ નોકરી કરી છે.
આખો દિવસ અહીંયા જ રહેવાનું, આ વૃદ્ધો વચ્ચે જ રહેવાનું, કેવા કેવા અનુભવ તમને થતા હોય? કારણ કે તમે એમની સાથે હોય તો તમને ઘણી બધી વાત એ લોકો પણ શેર કરતા હશે.
ના, મજા આવે સાહેબ. એમની હારે હસી મજાક કરી બહુ મજા આવે. મા બાપ જેમ સાચવી, નવડાવી દે, ધોવડાવી દે, સવારમાં ડાયપર બદલાવી દે, એવી રીતે જમાડી દે.
તમારા ઘરમાં કોણ કોણ છે?
અમે બે જણા જ છીએ. મારા મમ્મી પપ્પા ગુજરી ગયા સાહેબ.
અચ્છા, એટલે એ ભાવ સાથે તમે અહીંયા સેવા કરવા માટે રોકાયા છો.
હા, સેવા કરવા માટે. મારા મમ્મી પપ્પા ગુજરી ગયા છે. અમે તો મા બાપ જ સમજીને બધાની સેવા કરી છે.
વૃદ્ધો તરફથી કેવો પ્રતિભાવ મળે? આમ તમને આશીર્વાદ મળતા હોય એવું લાગે?
વૃદ્ધો તરફથી આશીર્વાદ મળે, સારું, બહુ મજા આવે.
આમ કેટલા વૃદ્ધોને તમે દરરોજ અહીંયા જમાડો?
અમે અત્યારે જો હાથે ના જમી શકતા હોય ને એને બધાયને જમાડી, જે હાથે ના જમી શકતા હોય એવી રીતે બધાયને જમાડવાના.
તો એક અદ્ભુત સેવા છે, આપ જોઈ શકો છો કઈ પ્રકારે કરવામાં આવી રહી છે અને એટલા માટે જ અમે એક પ્રયત્ન કર્યો કે આપના સુધી આ દ્રશ્યો બતાડવા એ ખૂબ જ જરૂરી છે અને વાત આપના સુધી પહોંચે એ ખૂબ જ જરૂરી છે. તમામ જે વૃદ્ધો છે તે આપ જુઓ કે અહીંયા નિશક્ત, નિરાધાર અને કહેવાય કે કોઈ બીમાર હોય અને તેમને કોઈ સંતાન ના હોય અથવા તો એક દીકરી હોય જે સાસરે હોય, દીકરો હોય તો તે કંઈ સાચવી ન શકે એ પ્રકારની પરિસ્થિતિમાં હોય તો એવા જ વૃદ્ધોને અહીંયા રાખવામાં આવે છે. જમવાનો સમય છે અને ફરીથી આપ જો આખી થાળી આપને બતાડવી છે, દાળ ભાત શાક સંભારો, પૂરું ભાણું જે આપણા ગુજરાતીના ઘરમાં હોય એ જ પ્રકારનું પૂરું ભાણું અને એ પણ મિષ્ટાન સાથે શીરો છે, અન્ય એક સ્વીટ છે અને સાથે ખાંડવી, દાળ ભાત શાક છાશ. આ પૂરું ભાણું જાણે કોઈ હોટલની અંદર હોય, કદાચ દરેકના ઘરે આ પ્રકારનું ભાણું નથી બનતું હતું, પરંતુ આ પ્રકારની અહીંયા સેવા છે તે કરવામાં આવી રહી છે. કાકા, શું નામ છે આપનું?
મારું નામ ભૂપતભાઈ.
ભૂપતભાઈ, કેટલા ટાઈમ થયા છો અહીંયા આપ?
હું અહીંયા 2 મહિના છે.
2 મહિના થયા. કેવું લાગે છે અહીંયા આવ્યા છો ત્યારે?
ઘર કરતાં પણ સારું છે બહુ. ઘર કરતાંય પણ સારું ને બહુ મજા આવે.
આપ અહીંયા આવ્યા છો, આપના સંતાનમાં કોઈ છે નથી કે કેવી રીતે આપ કોઈ?
કોઈ નથી અહીંયા. અપંગ ચા છે એ અહીં છે ને આવ્યા છે.
આ કેવી રીતે તમે પહેલેથી જ કોઈ અકસ્માત થયો હતો?
ના, ગેંગરી થઈ હતી એટલે હમણાં 2 મહિના પહેલાં જ તે કટ કરાવ્યા પગ.
ત્યારથી જ સીધા આપણે તમે અહીંયા આવ્યા છો?
હા, ત્યારથી જ હોસ્પિટલમાંથી જ સીધો અહીંયા આવ્યો.
આ લોકો જે સેવા કરે છે એ વિશે શું કહેશો? શું એમની સેવા પર તમારે કહેવું હોય તો?
અરે, ઘર કરતાં પણ સારી સેવા કરે છે ને બહુ મજા આવે છે. આમ ક્યાંય જવાનું મન ન થાય અહીંથી ને એવી રસોઈ બને ને જમવાની મજા આવે.
આ દરરોજ અલગ અલગ આ બધી વાનગી, શીરો બધું જ મળે, મજા આવે?
બધું જ અલગ અલગ બનાવે રસોઈ બધી ને બહુ સરસ બનાવે છે એમ.
આ જે લોકો સેવા કરે છે એમના માટે તમે શું એમના વખાણ કરવા હોય તો કેવી રીતે કરો?
ફાઈવ સ્ટાર હોટલમાં જાણે જમીએ છે એવું લાગે.
ફાઈવ સ્ટાર હોટલમાં જમતા હોય એવું લાગે છે?
હા, ફાઈવ સ્ટાર હોટલમાં અમદાવાદ આપણે એરપોર્ટ જઈએ, ફાઈવ સ્ટાર હોટલ શું આવે એમાં જમતા હોય એવું લાગે.
તો
હૈદરાબાદની ફાઈવ સ્ટાર હોટલ એરપોર્ટ જઈને આવે છે વચ્ચે, ત્યાં પણ જમતા હોય એવું લાગે છે.
તો એમની સેવાની વાત એ ચોક્કસથી ખૂબ જ અદ્ભુત છે અને આવી જ રીતે આપ જો બધાને જમાડવામાં આવે છે અને આ વાત એ આપના સુધી પહોંચાડવાનો એક નાનો અમથો પ્રયાસ કર્યો છે અને આની પાછળ કોઈ માત્ર એક વ્યક્તિ નહીં, આખી એક સંસ્થા છે અને સંસ્થાના આટલા બધા લોકો એ આ પ્રકારની સેવા કરી રહ્યા છે.
ઔરંગાબાદ.
મેં કહ્યું તેમ કે રાજકોટના ગોંડલ રોડ પર આવેલા પીપળિયા ભવન એટલે કે સદભાવના વૃદ્ધાશ્રમની અંદર હું આવ્યો છું અને જ્યાં અનેક વૃદ્ધોની સેવા કરવામાં આવી રહી છે, ત્યારે બધી જ માહિતી મેળવી છે અને માહિતી માટે મારી સાથે અપેક્ષાબેન છે જે અહીંયા બધું જ કોઓર્ડિનેટ કરી રહ્યા છે. તેમની સાથે જ આપણે જાણીએ અને વાત કરીએ. અપેક્ષાબેન, પહેલા તો સૌપ્રથમ આપનું સ્વાગત છે.
હા જી.
બેન, જાણવું છે અહીંયા એ કે કેટલા વૃદ્ધો અહીંયા છે, કઈ પ્રકારે તેમની સેવા કરવામાં આવે છે અને અંદાજિત 9 વર્ષ જેટલો સમય થયો, કેવું લાગે છે તમને આ 9 વર્ષથી સેવાનો લાભ મળે છે?
જી. જી. હા હા, જ્યારે સ્ટાર્ટિંગ હતું ત્યારે અમે 5 વડીલોથી સ્ટાર્ટ કરેલું હતું.
બરાબર
અમે એક એવો કોન્સેપ્ટ લીધો છે કે જેમને કોઈ નથી, જેને સંતાનમાં દીકરી, નિસંતાન, એકલા રહે છે, અનમેરિડ છે, આખી જિંદગી મહેનત મજૂરી કરી છે, હવે એમનાથી નથી થતું.
બરાબર.
એ ઉપરાંત પથારીવશ વડીલો કે જેમનું કોઈ નથી કરતું, ટોટલી બેડમાં છે, કેન્સર છે, પેરાલિસિસ છે, બ્લાઇન્ડ છે, હાથ નથી કોઈના, પગ નથી, ગેંગ્રીન છે, ડ્રેસિંગ ચાલુ છે, એવા બધા કુલ અમારી પાસે 550 બા દાદા છે અને અલગ અલગ જગ્યાએથી આવેલા છે.
હમ હમ. અચ્છા, તો આ કેન્સર થયું છે કોઈને, ગેંગ્રીન થયું છે, આ બધાની સાર સંભાળ કેવી રીતે લઈ?
જી જી હા, એના માટે અમે છે ને માણસો રાખેલા છે. એ લોકો નવડાવી દે, જમાડી દે, ટોયલેટ બાથરૂમ સાફ કરી દે, ડાયપર ચેન્જ કરી દે.
બરાબર. હમ
સવારથી સાંજ સુધી એમની એ જ ક્રિયાઓ હોય છે કે સવારે આવે, આવીને નવડાવે, ડાયપર ચેન્જ કરે, પછી નાસ્તો કરાવે, પછી પાછો અમે 9 વાગે ટાઈમ છે ચાનો, પછી ચા પીવડાવે, પાછું ફ્રૂટ ખવડાવે. જે નથી ખાઈ શકતા, જેને કેન્સર છે કે અથવા તો જે એજ છે અને એના લીધે પથારીવશ થઈ ગયા છે, તો પણ ના ખાઈ શકતા હોય તો એના માટે પણ એને જ્યુસ પ્રોવાઈડ કરતા હોય છે. 2-2 3-3 કલાકે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ.
બેન, અમે અહીંયા આવ્યા ત્યારે એક ખાસિયત અમે જોઈ અને પ્રશ્ન એટલા માટે પૂછવાનો, મિત્રો આપને પણ જણાવી દઉં, જે જગ્યાએ લોબીમાં અમે ઊભા છીએ બંને સાઈડ રૂમ છે અને કદાચ આ 3 માળ સુધી આવી રીતે બધા જ રૂમ છે, તેની અંદર વૃદ્ધો રહે છે.
જી હા, 3 માળ સુધી છે.
પરંતુ મારે એ જાણવું છે, આ બધા જ નામ તમે જુઓ તો કંઈક અલગ, બધા જ ધાર્મિક સ્થળોના નામ, કોઈ નદીઓના નામ, પવિત્ર સ્થળના નામ ઉપરથી રાખવામાં આવે છે.
હા જી,
આ વિચાર કોનો હતો?
બરોબર. વિચાર છે ને અમારા ટ્રસ્ટી છે પ્રતાપ દાદા, ટર્બો બેરિંગ રાજકોટમાં એમનું નામ છે. એમનો વિચાર હતો કે હવે આ વડીલ છે અને અમે આ જગ્યાએ છે ને પથારીવશ વડીલોને રાખ્યા છે કે જે ટોટલી બેડમાં છે, તો હવે એ લોકો ઊભા થઈને કઈ જગ્યાએ નથી જઈ શકતા, તો હવે એમનું સોમનાથ, દ્વારકા, ગંગા, જમના, સરસ્વતી જે કયો એ બધી આ વસ્તુ, એટલા માટે આવા નામ રાખ્યા છે અને ધાર્મિક સ્થળો રાખ્યા છે.
હમ હમ બરાબર. હમ
સામેવાળાને લાગે કે 5મો નંબર, 7મો નંબર, 6ઠો નંબર એવું ન લાગે. એવું કહે છે સગાવાલાને કે અમે છે ને રામેશ્વરમાં રહીએ છીએ, તો તમે અહીંયા આવીને મને મળી જાઓ.
બરાબર. એટલે એક સરનામા જેવું આ વૃદ્ધોને લાગે છે.
હા, સરનામા જેવું. જી
તો એક પ્રશ્ન એ પણ ઉઠે છે, અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે એક એક વ્યક્તિને જમાડવાની જ્યારે વાત આવી એ સમય હતો ત્યારે તેમને જમાડવા પડતા હતા, આ પ્રકારની પરિસ્થિતિ હતી.
જી હા, બરોબર છે.
તો આવા વૃદ્ધોને એ એક કેરટેકરનો કેવી રીતનો સમય હોય અને આવા કેટલા વૃદ્ધો છે કે જેમને આ પ્રકારની પરિસ્થિતિમાં પણ
અમારી પાસે હાલમાં 180 બા દાદા ટોટલી બેડમાં છે.
ટોટલી જે બેડરેસ્ટ છે,
હા, બેડમાં છે, જેમાં ઘણા વોકરથી ચાલે છે, ઘણા સ્ટિકથી ચાલે છે, ઘણા ઊભા નથી થઈ શકતા. એના માટે અમે જેન્ટ્સનું જેન્ટ્સ કરે, લેડીઝનું લેડીઝ કરે, એવી રીતે કેરટેકર રાખેલા છે.
જે આખો દિવસ અહીંયા જ રહે અને તેમનું ધ્યાન રાખે.
આખો દિવસ સવારે 7:30 વાગે આવે, રાત્રે 8:30 વાગે ઘરે જતા હોય છે. અને એક કપલ રાખ્યું છે, જે કપલ અહીંયા ને અહીંયા રહે છે. કાંઈ રાત્રે ઇમરજન્સી પડી તો એ લોકો દવાખાને લઈ જતા હોય છે.
ઇમરજન્સી કોઈ પણ. અચ્છા, દવાખાને લઈ જવા માટેની કોઈ વ્યવસ્થા આપણે અહીંયા જ કરેલી છે?
અમારી પાસે એમ્બ્યુલન્સ છે, 3 એમ્બ્યુલન્સ છે અને માણસો રાખેલા છે ફિક્સ દવાખાના માટે ના જ છે કે એમને લઈ જાય, મૂકી જાય અને જે જગ્યાએ એમની ટ્રીટમેન્ટ ચાલતી હોય ત્યાં અમે કરાવતા હોઈએ છીએ.
ફિઝિયોથેરાપિસ્ટ પણ આવે છે, મેં સવારના એ પણ અમે લોકો જોયું.
ફિઝિયોથેરાપિસ્ટ પણ રાખેલા છે. જ્યારે અમે ફિઝિયોથેરાપિસ્ટ રાખ્યા 1-1.5 વર્ષ જેવું થયું, ત્યારે જે ટોટલી બેડમાં હતા ને એમને કસરત ને એવું કરાવી અને 150 જેટલા બા દાદાને ચાલતા કર્યા છે.
વાહ, બરાબર.
હા,
એટલે એ લોકોની જે નિત્યક્રમ છે એમાં તેમને ટ્રીટ કરી અને ફરીથી એમને રૂટીન લાઈફ માટે પ્રિપેર કરે.
કેમ કે ફરીથી એટલે પેરાલિસિસ આવ્યું છે, તો પેરાલિસિસના લીધે જે તકલીફ થઈ છે તો ડોક્ટરે એવું કીધું કે અમને કસરત કરાવશો ને તો ચાલતા થઈ જશે. કોકવાર એ લોકો જીદ એ પ્રમાણે કરે કે નથી કરવી કસરત, પણ અમે એ વસ્તુ રાખી છે જેથી કરીને આજે ચાલતા થયા છે. ઘણા એમ કે બા દાદા કે તમે ન કરાવ્યું હોત ને બેન તો અમે આ વસ્તુ આજે ચાલતા ન થયા હોત, એવું અમને ઘણા કહે છે. એક રૂપિયો અમે કોઈ પાસેથી નથી લેતા, ફ્રીમાં જ રાખીએ છીએ સાવ. અપીલ એવી કે આપણી આસપાસ કોઈ વડીલ હેરાન થતું હોય કે જે ખરેખર જરૂરિયાતવાળા છે, પથારીવશ છે, કોઈ આગળ પાછળ નથી, એવા વડીલોને અહીંયા સુધી પહોંચાડવા એ લોકોને વિનંતી. કેમ કે આપણે કોઈ વડીલ હેરાન થાય છે તો તમે જગ્યા જોઈ નથી ને તો તમે સૌથી પહેલા મુલાકાતે આવો આશ્રમની, તમે જોઈ જાઓ અને પછી કોઈ વ્યક્તિને સજેસ્ટ કરો કે આ જગ્યાએ તમારે રહેવા જેવી છે.
આપને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી આપ જરૂરથી કમેન્ટ કરી શકો છો અને સાથે જ અપેક્ષાબેને જે રીતે કહ્યું તે રીતે આપને પણ જો કોઈ સહયોગ કરવાની ઈચ્છા હોય તો આપ ચોક્કસથી સદભાવના ટ્રસ્ટનો સંપર્ક કરી શકો છો, સદભાવના વૃદ્ધાશ્રમનો સંપર્ક કરી શકો છો. અને બેન પાસેથી પાકું એડ્રેસ આપના સમક્ષ એક વખત કહી દઈએ એટલે કોઈ પણ વ્યક્તિને અહીંયા પહોંચવું હોય તો સરળતાથી પહોંચી શકે. બેન, આપ એડ્રેસ કહી શકો.
જી, rajkot Sadbhavana Vrudhashram ગોંડલ રોડ ઉપર સ્વામિનારાયણ ગુરુકુળની સામે ડીમાર્ટ વાળી શેરી, ત્યાં sadbhavna vrudhashram આવેલો છે.
તો આ ચોક્કસથી તો આપ આ એડ્રેસ નોંધી લેશો અને આપની આસપાસ કોઈ પણ આવા વૃદ્ધ હોય, અશક્ત હોય, નિરાધાર હોય તો ચોક્કસથી તેમને અહીંયા આપ મૂકી શકો છો અને હસતા મોઢે આ સંસ્થા તેમને સ્વીકારે છે. અને ટૂંક સમયની અંદર એક જાજરમાન 2000 જેટલા વૃદ્ધો એક જ જગ્યાએ આશ્રમમાં રહી શકે એ પ્રકારની વ્યવસ્થા પણ આજ સંસ્થા દ્વારા કરવામાં આવી રહી છે. ફરીથી મળીશું નવી વાત સાથે, નવા મુદ્દા સાથે, આ જ પ્રકારની નવી સેવા કાર્યની વાત સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ જોતા રહો Satyarth Manthan. નમસ્કાર.